આ એક બેલાનો વજન કેટલો હોય છે?
એક ગિલાનો 25 કિલો.
25 કિલો એક બેલાનો.
ગરમી તો લાગે જ, બેહાડીને અમે હાલતા હોય એટલે હાલ ઠંડી ગમે એટલી હોય, 50 પગથિયા 100 પગથિયા ચડી ગયા એટલે તમારે ઠંડી ઘી કોટ બોટ બધું રાખી દેવું પડે ક્યાંક, કે અમે કોટ ક્યાંક રાખવો જોઈશે.
આ રિટર્નમાં વાહ વાહ, રેડી જો.
અહીંથી આપણે ઉપર ચડી જાય, ત્યાંથી રોપે પકડી લઈ.
એટલે હા, એમ જ કરાય ને.
તો નમસ્કાર, જય ભોળાનાથ મિત્રો, હું છું આપનો દોસ્ત કેવલ જોશી. પાછલા વ્લોગમાં તમે જોયું કે અમે આવી ગયા હતા junagadh અને રાત્રે રોકાઈ ગયા હતા અહીંયા. અને આજે અમે સવારે જવાના છીએ girnar ચડવા માટે. અત્યારે વાગી ગયા છે 5:15 અને બસ જવાના છીએ અમે. અત્યારે પ્રભુ અમારા બેઠા છે, થોડાક પાછળ વયા જાઓ, લાઇટમાં દેખાવ તમે.
જો પ્રભુ.
નહીં મેળાવે. આ અમારા ડ્રાઈવર છે.
અબે સાલે.
ડ્રાઈવર નથી હોય ભાઈ, ડ્રાઈવર અમે જઈએ છીએ અત્યારે બધા, જોઈએ પછી શું થાય.
હવે અમે નીકળશું girnar જવા માટે, તો જોડાયેલા રહેજો Keval Joshi Vlog સાથે. તમને બતાવીશ આખી જર્ની girnarની. તો સવાર સવારમાં બધા નાસ્તો કરી રહ્યા છે. ચાલો.
જય ગિરનારી. હા, હનુમાનજી મહારાજ કી જય હો જય. પાંચ પાંડવ ડેરી હો ભાઈ. શ્રી કાળ ભૈરવાય નમો નમઃ. જય ભૂતાનામ અધિપતિ અવશિખા કપર્દિનઃ દેખા ગુણ શાસ્ત્ર.
તો થોડો થોડો દિવસ ઉગી ગયો છે, વાગી ગયા છે 5:58 થઈ છે. અમે જવાનું ચાલુ કરી દીધું છે. પ્રભુ છે અમારી સાથે.
જય ગિરનારી. ઘોર અંધારું છે અને ફૂલ મજા છે.
જય ગિરનારી.
જય ગિરનારી.
જય ગિરનારી.
હા એમ.
અંજવાળું થઈ ગયું છે હવે ધીમે ધીમે.
હાલો હાલો. ચોટીને.
સવારનો નાસ્તો કરે છે બધા. આ એક બેલાનો વજન કેટલો હોય છે?
એક ગિલાનો 25 કિલો.
25 કિલો એક બેલાનો.
25 ની પૂરો 25 કિલો, બે 50 કિલો થાય.
બરાબર. આપણે આમને મારી નથી જઈ શકતા, 50-50 કિલો લઈને girnar ચડે છે, તમે જુઓ.
જય ગિરનારી.
તો હવે ધીમે ધીમે દિવસ ઉગી ગયો છે. તમે જુઓ પાછળ દેખાય છે girnarની સીડી.
દુકાનવાળા બધા માલ સામાન લઈને આવે છે.
હા,
તમે બેસી જાઓ ને એટલે થાક જ લાગે. આજે અમે તમારી જેમ થાકી જ ગયા છીએ, પણ ઊભા રહેવાનું, ઊભા ઊભા વાતો કરવાની, ઊભા ઊભા વાતો કરવાની, બરોબર. ઘડીક તમે ચોકલેટ ખાઈને.
પરસેવો વળી ગયો છે હવે.
જય ગિરનારી.
જય girnar, જય ગિરનારી.
ઉદય મામાની આવી રહ્યા છે.
ફૂલ મોજ હો ભાઈ, મજા આવે છે હો, એકદમ મજા આવે.
girnar ની મોજ. એકવાર girnar માં આવો તમે, બહુ મજા આવશે.
અવશ્ય આવો. ઉપર દેખાઈ રહ્યું છે રોપવે.
તમે જય ગિરનારી ઉપર જઈને આવ્યા છો?
નહીં, ચડા થઈ ખૂબ સારું લાગે.
તો ચડો છો, કેવું લાગે છે? થાક લાગે જરાય?
જોઈ લો હવે.
હે ના, તમારા બોડી ઉપરથી લાગતું નથી કે તમને થાક લાગ્યો હોય. તમે એકદમ અંદરથી લાગે છે, અંદરથી લાગે છે ભાઈ.
એ અંદરથી લાગે.
હા, અંદરથી ફૂલ લાગે છે.
અહીંથી સીડી ચડી જાય ત્યાંથી તને રોપવેમાં બેસાડી દઈએ.
ચોકલેટ ખાઈ છે એમ
હા, મેં એને એ જ કીધું, મેં કીધું અહીંથી આપણે ઉપર ચડી જાય, ત્યાંથી રોપવે પકડી લઈ.
એટલે હા, એમ જ કરાય ને. આ જે રોપવે જાય છે બરોબર, હવે અમે એમાં જવાની તૈયારી કરીએ છીએ.
હા, નજીક.
આ રોપવે જે જાય છે તમે જોઈ રહ્યા છો, પહેલો રોપવે જે છે, અમે અહીંથી એક કૂદકો મારશું.
વાંદરા ચડે ને અહીંથી ચડવાનું છે એમ.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી,
હું મારા નથી. તમે અત્યારે ક્યાં જઈ રહ્યા છો?
girnar જઈ રહ્યા છીએ અમે.
કેવી મજા આવે છે તમને?
મજા ઘણી બધી સારી મજા આવે છે.
પવન આવે છે?
હા, પવન આવે છે ધીમે ધીમે,
થાક લાગે છે?
થોડોક થોડોક થાકે લાગે છે.
અમારા વ્યુઅર્સને તમે કહો કેવી તમને મજા આવે?
અત્યારે તો મજા આવે છે, પછીનો રિવ્યુ પછી આપીએ અમે.
ઓકે,
2000 પગથિયા થઈ ગયા છે, 7:21 થઈ. પ્રભુ આવી રહ્યા છે. તો અહીંથી વેલનાથ બાપુની સમાધિ આવે, પણ આપણે જઈએ છીએ girnar ઉપર.
જય વેલનાથ, જય ગિરનારી, જય ગંગાજળિયા. ભર્તુહરી, યોગી શ્રી ભર્તુહરી અને ગુરુ શ્રી ગોરખનાથજી, ગુરુ શ્રી ગોરખનાથજીની જગ્યા છે.
હા, ભર્તુહરીની ગુફા છે અહીંયા.
અને અહીંયા આપણે રાજા ગોપીચંદ ભરથરીની ગુફા પણ અહીંયા આવી ગઈ છે girnar પર્વતની અંદર.
આ નજારો જુઓ.
અને આ નજારો જુઓ તમે. અમે અત્યારે girnar પર્વત ઉપર 2500 પગથિયા ચડી ગયા છીએ. હવે દેખાય છે ભાઈ, આમે ઊભા હા દેખાય હવે. જય ગિરનારી.
જય ગિરનારી.
ખરેખર 2500 પગથિયા પછી જ તમને મજા આવે, ત્યાં સુધી થાક લાગે જ નહીં.
આમ હાથ ફેરવો તમે ઊભું રહી ગયું.
બસ.
તમારો ધંધો તો બંધ થઈ ગયો ને?
ચાલુ જ છે ને,
એમ
રોકાના પૈસા ન હોય
કાલે આવ્યા હતા, આજે આવ્યા હતા,
આ જૈન મંદિર અંબાજી
મળી રહી.
મળી જ ગરમી તો લાગે જ, બેહાડીને અમે હાલતા હોય એટલે હાલ તમને ન લાગે, ઠંડી ન લાગે એમ.
કેટલું થાય? નહીં નહીં, અમને આવવા માટે
ગરમી બરે એમ.
એમ
ઠંડી ન લાગે, ગમે એટલી ઠંડી હોય.
ઠંડી ગમે એટલી હોય, 50 પગથિયા 100 પગથિયા ચડી ગયા એટલે તમારે ઠંડી ઘી કોટ બોટ બધું રાખી દેવું પડે ક્યાંક, કે અમારે કોટ ક્યાંક રાખવો જોઈએ એમ થઈ જાય.
આ રિટર્નમાં હે આ રિટર્નમાં આપણે ભરતવનથી પછી નીચે ઉતરી જઈએ તો ઓલે જૂની સીડીમાં રસ્તો સારો છે ને?
જમણા કાનમાં નાખો, નાખ જમણા કાનમાં.
હા, એ રસ્તો સારો જ છે ને, જટાશંકર જવાય, બધે જવાય એ બાજુ.
ત્યાં જટાશંકર જવું તો જોઈએ ને? ગૌમુખી ગંગાથી નીચે ઉતરો ને પેલી બાજુ ઉતરો.
હા હા હા,
મને ધન્યવાદ હો ભાઈ. જય ગિરનારી.
જય girnar.
ખોડિયાર માન મહાકાલી માન ભારત માતા, ભારત માતા. જય માતાજી.
તો આવી ગયા છે જૈન દેરાસરે.
મજા મોજ.
ધીમે ધીમે છાંટા આવી રહ્યા છે.
લે લે બેગ લે, બેગ લે. અવાજ આવવા દે, અવાજ આવવા દે. ઓમ નમઃ શંભવાય ચ ભવાય ચ શંકરાય.
કેવી મજા આવી?
મજા આવે છે, તમે જોઈ શકો છો અહીંયા.
અરે ભાઈ ગજબની મજા આવે છે.
ઓહો,
હાલો દર્શન.
બહુ મજા આવી રહી છે. પવન એવો છે કે આમ વાત જવા દો,
પવન આવી રહ્યો છે ગજબનો.
બહુ મજા આવી રહી છે.
હવે અમે જઈ રહ્યા છીએ ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા માટે.
चलो, कितना दूर है यहाँ से? अभी तो 2500 सीढ़ी।
જો ભાઈ, થેલો ઉપાડ્યો છે.
ઉપાડો જો, આ બતાવે.
થેલો દેખાડો. આ બસ.
બોટલ એમાં હતી પણ લઈ લીધી.
હા.
બોટલ સહિત થેલો ઉપાડ્યો તમે.
આ રસ્તો છે એ કમંડળ કુંડ જાય છે અને આ રસ્તો છે ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકા સુધી જાય છે. આપણે કમંડળ કુંડ જાશું રિટર્નમાં, પણ પહેલાં આપણે જઈએ છીએ ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકાના દર્શન કરવા માટે.
તો અમે પહોંચી ગયા હતા મહર્ષિ અત્રિ તથા માતા અનસૂયાના પુત્ર અને ભગવાન બ્રહ્મા, વિષ્ણુ તથા શિવના એક જ અવતાર એવા શ્રી ગુરુ દત્તાત્રેયની તપોભૂમિ ઉપર.
તો ગુરુ દત્તાત્રેય ભગવાનની ચરણ આપણી સાથે છે ઉદય મામા. કેવો રહ્યો અનુભવ?
જય ગુરુદત્ત. ખૂબ જ મજા આવી. ભગવાન દત્તાત્રેય ભગવાનના દર્શન કર્યા. જિંદગીનો અમૂલ્ય લહાવો છે.
કેવું લાગ્યું ભાઈ તમને?
એકદમ જન્નત.
પ્રભુ છે અમારી સાથે.
હવે અમે ધૂણે જઈ રહ્યા છીએ.
ક્યાં?
ધૂણે.
6 વાગે સવારમાં નીકળ્યા હતા.
પ્રાપ્ત થાય છે. એટલે જે લોકો અહીં આવો ખાસ કમંડળ કુંડના દર્શન કરવાનું ચૂકશો નહીં. જય ગિરનારી.
જય girnar.
રાખીને અહીંયા પહોંચી જઈએ.
તો હવે અમે જઈ રહ્યા છીએ જટાશંકર તરફ.
ગૌમુખી ગંગાથી ભરતવન શેષાવન જવાનો રસ્તો આવે છે. ત્યાં રસ્તામાં જટાશંકર મહાદેવનું મંદિર આવશે, ત્યાં ઝરણાનો ધોધ આવશે, ત્યાં અમે બધા નહાવાનો આનંદ લેશું.
હા હા
અમે જઈએ છીએ પ્રકૃતિની ગોદમાં.
ના, આશ્રમ
આ બોટલ હા ભરે નથી.
આ બાજુ પથ્થર ચટ્ટીની જગ્યા છે.
છે ને આશ્રમ. હવે અમે જટાશંકર જઈ રહ્યા છીએ.
હે ગિરનારી, અમે girnar ચડીને પાછા આવી રહ્યા છીએ.
આખો ગીરનાર ચડી ગયા છે બધા.
હા, અને ગૌમુખી ગંગાથી ભરતવન શેષાવન થઈને જટાશંકર તરફ જઈએ છીએ. જય ગિરનારી.
અને
સ્વર્ગની અનુભૂતિ તમારે લેવી હોય તો એકવાર તમારે જરૂર એકવાર તમે girnar આવો.
હા, તો girnar આવવું પડે.
નીચે ઉતરી રહ્યા છીએ અને અત્યારે જૂની સીડી જે છે ત્યાંથી અમે નીચે ઉતરીએ છીએ અને વરસાદ અત્યારે શરૂ છે અને ધીમો ધીમો વરસાદ આવે છે અને ખૂબ જ મજા આવે છે અત્યારે.
ધીમો ધીમો વરસાદ આવી રહ્યો.
નાસ્તો કરી રહ્યા છે અત્યારે.
બિસ્કિટ બોળી રહ્યા છે ચામાં, પાછું આવે તો ખાઈ લઈએ.
ઓહો,
પ્રભુ ચાલુ ચામાં એક પાણીનું ટીપું પડ્યું છે.
ફૂલ ધરાઈ જશે.
ચાલુ વરસાદે, વરસાદી ચા હતો ચા ને એમાં વરસાદ.
હા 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 હા. તો તમે જોઈ શકો છો, આ છે સહસા વન અને ધીમો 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 વરસાદ ચાલુ છે અત્યારે. તમે જુઓ આખી.
કીધું ને ઓલા ઝરણું જો આવી ગયું. રેડી જો
આમાં ટાટા કહી દો એકવાર.
લે લે.
નીચે જવું છે આપણે. આ કલા છે. વાહ વાહ, બહુ સરસ.
વાહ ભાઈ વાહ,
શું નામ તમારું? પાર્થ. પાર્થ, ક્યાંથી આવો ભાઈ?
રાજકોટથી.
રાજકોટ.
તમે?
હું ભાવનગરથી આવી.
આભાર.
પૂછી લઈએ, આવું લાંબુ કઈ જોયું ન હોય ને, એટલે છે હું
તો પાર્થભાઈ મળી ગયા હતા આપણને, જેણે હા રાજકોટથી ખૂબ સરસ વાંસળી વગાડે છે.
રાજકોટથી.
Thank you.
ખૂબ ખૂબ આભાર તમારો. girnar માં ડુંગરાની વચમાં આવી ધૂન સાંભળવા મળે એ પોતાનામાં જ અલગ લાવો છે ભાઈ.
હા, હા, પીક શિયાળામાં એક વખત ઈ
શિયાળામાં એ બેનિફિટ વધારે રહે.
અમે આવ્યા હતા ને જ્યારે શિયાળામાં, ત્યારે નીચે ભવનાથમાં હે ને ડિગ્રી હતી 0.
આવું છે. એમ
આવ 0.
girnar તો girnar છે ભાઈ, પોતાનામાં જ ઘણી ખૂબીઓ અને ઇતિહાસ સાચવીને બેઠો હોય તો એ આ ગેબી girnar. એ વાત તો ભાઈ અહીંયા આવીને જ ખબર પડે. અહીંયા આવીને અનુભવ કરો પછી જ ખબર પડે બધું. હા, અને રસ્તો તમે જુઓ.
થાકી જાય રસ્તો છે.
તો ભાઈ, વિડીયો થઈ ગયો છે બહુ લાંબો, તો વિચાર કરીએ છીએ કે અહીંથી જ આપણે એન્ડ આપી દઈએ. જટાશંકર મહાદેવ દેખાડશું આપણે બીજા પાર્ટમાં. તો જટાશંકર મહાદેવ તમને જોવા મળશે આવતા બ્લોગમાં. ત્યાં સુધી જોડાયેલા રહેજો Keval Joshi Vlogs સાથે. જલ્દી જ મળીએ છીએ જટાશંકર મહાદેવના વ્લોગમાં. હર હર મહાદેવ.
ટાટા કહી દો.